હવે પેલા ભાઈને વાત તો કરી, પણ હવે સુરભાન કેવું પડશે ને.
વિક્રમભાઈ કોઈ ગમવારી નહીં માર બેટું, મારે યાર ચિંતા પૂરેપૂરો રહ્યો, શું કરવાનું? હા વિક્રમભાઈ, કોઈ કર્યું નહીં?
હા બોલો. એ તો કહી દીધું ભાઈને.
હા મહા જબર કર્યું હો ભાઈ.
હા ના ના ના, અલ્યા પગે ના પડાય અલ્યા.
ને અલા એમ નહીં લે, પણ જબર કર્યું. મારે તો યાર જમીન વેચાઈ જાય એટલું સારું.
ના ના, સારું.
પેલા ભાઈને ફોન કર્યો તો એમ નહીં, પેલા ભાઈને બજરંગભાઈ ફોન કર્યો એ ના પાડીને હવે પેલા ભાઈને તો સારું કરી દે.
હા, ચિંતા ના કરો, બરોબર.
હારું બેહો.
હા રોડો.
હા તે જબર કર્યું યાર.
પેલા હા પેલા જમીન જોવા આવી.
હું જમીન જો આવે ને, હા તો તો મજા આવી જાય મારે યાર. એટલું કોમ થયું ને એ સારું કર્યું. એટલે લાવજે પોણે એક.
હા બાપા, હા લાવો.
હા લેતા હા પોણે યાર, મારે કોમ જબર કર્યું અમારે તો વિક્રમજીએ.
હા કાકા. હમ
ઓહો તે કને કીધું
પેલા લાલુ પારે ને એમને કીધું
તું? ના તો ફોન કરો તો આવી જાય રે.
ફોન કરવાની જરૂર નહીં, તો આવી જાય હવે.
હા હા હેડો, ફોન ભાઈ પીવો.
હોવે.
ના એ સારું કર્યું, મને તો ગમ્યું. મારે તાર આટલું યાર ખોળી રહ્યો, હું કેટલી વાળા ફોન કરી રહ્યો.
છોકરો
ઓલા એના માટે તો હું અડીએ તળી ગયો બુડા. હું કે ઓવા એટલે તો યાર ફોને ફોન કર્યા તમને.
એવું એમ બરાબર.
લે તે લાલભાઈ ફોન કરજો, ગમે તે કરો, હેડો ફોન કરો.
સારું. હા, બે ફોન કરું તાણું પડશે.
ઓવા એ કરજો, મારે યાર ઉતાવળ એક વીઘો વેચાઈ જાય ને તો કોક અને આ છોકરો તો હેરાન હેરાન કરી દીધા મને.
આ ફોને ઉપાડતો નહીં હવે તો. બરોબર. હલો, બરોબર.
પણ હા
હલો, કેટલા આયેલા તમે યાર?
હલો, બસ કોણ હવે નીકળું?
હા આઈ ગયા આઈ ગયા.
હા, ટેન્શન ના લે, આવશે આવશે.
કેટલા? હા કેટલા?
ઓ
ના ના ના, એ કોણ બોલો?
હા વેચાઈ જાય
બાજુમાં કોણ બોલો?
એ તો પેલા સુરભાઈ.
જે પેલા પેલી જમીન વાત કરો એ ભાઈને હાજર લાવી દેજો તરત ભાઈ, મારે ટાઈમ નહીં.
હા, તમે ટેન્શન ના લે, આવી જ જાય હો.
હા તો મારે તો જમીન વેચાઈ જાય એટલે બસ. વિક્રમ એ સારું કામ કર્યું.
હારો, તમે ફટાફટ આવી જજો હેડજો.
તો હું પંદર મિનિટમાં આવું, તમે તાર એ ભાઈને હાજર રાખજો.
હું તો આપડે જબ્બર કામ થઈ ગયું.
હારો, હું નીકળતા તમે
આપણો તો મેળ આવી
હા
ફટાફટ આવી જાઓ.
ગયો બુડા.
હા હા.
તાણે
પેલા ભાઈને ઘર એ મિત્રો
એ રેણી, પેલા સુરભાન ઘર છે બાજુ.
આ ગલીમાં થઈને જો.
સુરભા,
હા, ઓ પેલા ધોતી પહેરીને ને.
સુરભા આપલો પેલા. ઓ ઓ રે
એ યાર
વિક્રમભાઈ
આ બાજુ ઘર આટલામાં ચો લાગતું નહીં, આ રીત નહીં.
આરી જ નહીં. અલ્યા ચો આઈડે તમે?
અલે
અરે આ કોણ હા?
અલ્યા ભૂલી જા લે. અલ્યા તમે યાર ચો ભૂલી જાઓ યાર.
તમે જ ફોન નતો કર્યો?
હા
ઉવા ઉવા બેહો.
હા,
આ કોણ હા વિક્રમજી?
પાછી જમીન લેવા આવ્યો.
એ લાવજે પોણી છોકરા.
એ ફોન તો કરજો. હા બસ, તમે ફોન તો મારે રાખશે માણસ.
લાવો બધા. એવું હે? એટલે મોબાઈલ લઈને ફરો કે અંગાત તમે?
માણસ તો યાર જુઓ ને, મારે યાર માણસ તો મારે યાર કોમ બહુ ભારે હોય એટલે ફોન બહુ લોટ આવતા હોય ઘડી
સાહેબ, આટલા બધા ફોન રાખવા તમે તો?
છોકરા ફોન આવે છે?
ઘડી, એટલે એક એકાદા ફોન થી મારે મેળ ના પડે.
એટલે સાહેબ ને તો બાર જોજો, ઓહો, કેટલા ફોન છે.
ફોન તો યાર જોવું જ નહીં યાર, આટલું બધું કોમ નહીં ફરું, ફોન ના હોય એકાદા ફોન મારે મેળ જ ના આવે.
એવું હે?
વાત તો બહુ હો વિક્રમજી,
તાણ યાર ચેવા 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 તો યાર.
પાર્ટી લાગે બહુ.
બોલો વિક્રમજી, આપડે કોમ હતું એની વાત કરો તો.
બોલો. જમીન હેડો સુરભા, હેડો આપણે જમીન જોતા યાર.
હમ પેલો આયરત ભાઈને વેચવાની,
વો વો
હેડો.
તમારે વેચવાની?
ઓહો,
ચાલો.
હા ચલો હેડો.
આવો તે મને ફોન આપજો કે
ફોન તમારું કરવા મારે બધા જરૂર હોય યાર.
મારે વાત કરતા ફાવે ને યાર.
લે અડધું યાર, મારે જલ્દી યાર ટાઈમ નહીં, પછી જે બાજુ જમીન બતાવી દો ને.
હા સાહેબ, હેડો તમે. હા હા, હેડો, જમીન બતાવી દઈએ તમે.
કુલ કેટલા વીઘા હા ભાઈ? આ ભાઈનો બાબા જોઈ જો સાઈડમાં રહેજો પેલા.
વીક વીકો વીકો.
વીઘો જ છે.
ઓહો,
એટલે આ યાર વીઘામાં તો તમે શું વેચો?
એટલે ભાઈ વિકામ મારે યાર વેચવાનું એવું થઈ ગયું છે. કે મારો છોકરો યાર, એક તો વેવાઈનો ફોન આયા કરો અમે, છોકરો મારા બેટો પસાડીઓ ખાય ને ઉધમાત કરે, એક વખત બીજું નવું કરી દે ને તો લોચા પડે.
હા ચમું થયું કઈ વળગ્યો?
વળજ્યું નહીં યાર, આ પહેરવા માટે આમ કરે.
ચેવડો હોય એમ તો છોકરો
છોકરો તો નેચકડો આર્યો ને, આર્યો છોકરો.
આયરો છોકરો.
ઓહો,
ઉવ્વ મને પણ હા, ઉવ્વ મારા કેટલો વર થયો.
એટલે આ હજુ ચો પહેરવાની ઉંમર છે તારા, આટલું બધું તારા બાપા માટે આટલું બધું જમીન ને બમીન વેચવા તૈયાર થઈ ગયા?
એ તો પૈસા નતા, શું કરે તા કયો.
ભલે હવે શું કરો કે
પૈણવા દાખી તો મરી હેડ્યો હોય યાર.
પહેરવા નાખે તો તારે જોવાનું તો પસાડીઓ ખાય યાર.
ના ના એવું કરો, કશો વાંધો નહીં, તો આપડે પૈસા તો તમને આપી દેવું.
ઓહો,
જમીન બતાવો એક વાર, જમીન જોઈએ પછી કિંમત થાય.
આ જમીન તો આ ઘઉં રે, આ આપણા જ છે બધા.
એવું એમ?
ઓહો,
ના ના સરસ લોકેશન તો હો.
લોકેશન બધી વાત સાહેબ સારું.
ના અરે આયા એરંડા કના
આપણા જ છે, બધું આપણું જ છે.
હા, અમે ભાગે રાખીએ હારી બધું.
અરે ભાગે રાખો.
ઓ, આ છોકરું આમાં થોડું ટોપલું હોય યાર, શેઠ આગળ આવું ના વાત કરાય યાર.
એટલે તમારા ઘરનો એક જ વીઘો
એક વીઘો આવ્યો એટલે હવે યાર જે ગમે તે થાય, પણ હવે કોક કરવું તો પડશે જ ને.
વેચી મારો ને? બરોબર.
વેચી જ મારીએ તો હવે સાહેબ. આ છોકરો એક તો યાર હવે
આ જમીન કોની?
કોણ ફોન આવેલા લાવજો સાહેબ, તમારા
હા તો મારો ફોન હતો, મારા બીજા બીજા ત્રણ ફોન પડે.
આ કોઈ બકાજી નહીં કર.
હલો, હા એ તો મારા હારે જ છે. એ શું એ ભાઈ તો આલુ. હા બોલો. હા ગરીબ ફોન કરવો હોય ભાઈ તમે.
અરે સાહેબ, આપણી જમીન.
આ માણસ નો ફોન આવ્યો ઘેરથી.
હા
હા ખાસો ટાઈમ થઈ ગયો, બપોરો ના નીકળી ગયા અમે.
હા, સારું સારું. અરે આટલો આ વીઘો જમીન આપણી.
હા સર,
હારી
હા, આ ઘઉં બતાવીને તમને તરત બધું આલી જ દેવું.
આ ઘઉં એવાના છે?
આ ભાગી આવી છે.
આ ચોથા ભાગી યાર વાઈએ હવે કરે, ચોથા કોઈ પૈસો મળતો નહીં.
બરોબર. શું કેવું કહો, બરોબર?
ના તો હેડો મોતમ બે કોક કરીએ પછી પૈસા પૈસા થશે.
ના ના, તમે તો વાયનો કરાવી દો.
ના ના, તમારે હું ઓના તો કોણ કોઈ શું ભાવ ચાલુ તમારે?
હા, પછી તો આવા મને તો ખબર હોય છે, તમે સાહેબ જમીન લેતા હોય તમને કોઈક માહિતી હોય.
ત્રણ લાખ રૂપિયા આવશે.
હા,
હા, ત્રણ લાખ આપી દો.
ત્રણ લાખ તો ત્રણ લાખ હેડો વિવો થઈ જા અમારી યાર. ગમે તે
લખી દેજો ચોપડા પર.
કોઈ બોનું હાલશો કે નહીં?
કોનું બધું આપું બરાબર, ફોટો બોટો પાડી દો.
ફોટો પાડો.
લોકેશન નો ફોટો પાડવો પડે.
હા
ભાઈ આ તમે આવી ગયા એટલું બસ યાર. ત્રણ લાખમાં હવે છોકરો પહેરી ના મારે યાર હોમાં નેઠ યાર હગું મળ્યું અને કાઠું કામ કાજ છે.
બરોબર, લે ભાઈ મૂકી દે. તો આપડે ત્રણ લાખમાં ડીલ પાકી, બરોબર?
એવું કરવું
હા, લાજો, હું બોનાના કોઈ છૂટા પડ્યા હોય તો આપી દઉં. આ જોઈએ
અંદર પડે.
જે હોય હાલો કે તે અમારે ચોલ્લો કરવા જતાય ફાવ હાલ તો.
તાવ પકડો, પકડજો.
આ સાહેબ ઓને કહેવાય?
તમને ના ખબર પડે યાર, રવા દો ને.
હા
જો અરે પંદર હજાર
બાપરો કે આવે બાપા.
હા
રાખો, પંદર હજાર.
હું કહું કનેક્શન આલવું પડશે.
ઓ એ છોકરા ગંજી આપણે કેટલા છે યાર?
હા લાવો બાપા.
છોકરા ગોડો હું
લે ભાઈ રાખ તારા ભાઈ.
બાપા હું દસમું ભણેલો હું ગોડો કયો બાપા.
જોઈ લો, પંદર હજાર પૂરા થઈ ગયા?
છે ને પૂરા હે ને
પંદર હજાર પુરાઈ બાપા.
પૂરા ને લાવો.
બાકીનો ચેક આપ.
બાપા એકન તો ગાલો તમે બુદ્ધિ તક નહીં.
ચલો, બે
ત્યાં ચોકન
ઓ ચોર જામ ગાલ દે, ચોર જામ પડી જઈ તો તો
બે લાખ પંચોતેર હજાર નો હું તમને ચેક આપી દઉં, બરોબર?
હા
ક્યાંક તો ડાયરેક્ટ આપે બાપા બેંકમાં ને ઉઠાઈ આવશું.
આવડે તને?
હા બધું મને હું દસમું ભણેલું નહીં પાસ કરેલું હોય.
એ તો વિક્રમજી લઈ આલશે આપણો. બસ તા સહી કરી દેજો વિક્રમજી તમારી યાર, હું તમને ઓળખું આ ના ઓળખું યાર.
હા, ચિંતા ના કર, હું નહીં.
અરે બે લાખ પંચોતેર હજાર નો ચેક છે, બરોબર?
લે છોકરા તા હાથમાં હાર હાર વાતો નહીં.
સાચવીને રાખજો હવે, બરોબર?
એટલે ચણા આવીએ અમે લેવા.
હા પાકીટ મેં બાપા.
હવે આ ચેક આપે તમારી રીતે ગમે ત્યારે તમે ત્યાં ઉઠાઈ આવજો પૈસા બેંકમાંથી, બરોબર?
હાર હાર હાર
તો ચલો, તો હવે પાક્કું આપડે આવજો તાર, બરોબર?
ચલો નીકળો હતા.
હા આવજો.
એટલે સહી કરાવવાની કરાવી દો કે
સહી તો થઈ જાય, તો પછી પાછળથી કર્યો એ તો યાર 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 વિવામાં એટલે ટાઈમ નહીં મળે ને.
એવું. હા, રોડ વાંધો નહીં.
હાર હેડો, આટલું કર્યું એટલે બસ હો.
કશો વાંધો નહીં. હા હા,
આવજો તાન, ચા બા નહીં પીવો?
હા આવજો.
ના બસ હવે અમે જઈએ.
બસ.
હાર તાન આવજો આવજો
હા હા, કશો વાંધો નહીં, એમાં એવું કોઈ ના હોય.
હા આવજો આવજો.
હવે તમારે જમીન લીધી, કશો વાંધો નહીં હો.
આવજો હો તમે યાર.
ચલો, હા ભાઈને મોડું સાહેબ આવું.
હાર વિક્રમજી તઈ ના બે હો તમે મેકી.
ના ના, હવે હું જાઉં ને.
હાર હેડો તમે બે.
તમે બેહો તાણ હો.
હો બાપા.
એ હાર
હા બાપા જબર સેટિંગ થઈ ગયું,
જેદા જોઈ દા ફોન કરજો પપ્પા.
હાર હારે તો પૈસા લેવા જવું એટલે ફોન કરશું.
પા ભૂલી જતા નહીં હો.
ના ભૂલું યાર.
હા, રેડો તાણ.
હાર હાર તે તો કામ સારું કર્યું યાર હો.
હા, એ તો વાંધો નહીં, હું
જબર સેટિંગ થઈ ગયું હો બાપા. પણ હમો પણી ગયું.
એ આપડે આમાં ફોન કરી દઈએ ભાઈને.
હા મારા ફોન કરી દો.
તાર પાસે ફોન લગાવજો.
ઉવો ઉવો લે
તમે નંબર જ નહીં.
ઉવો સન.
લગાય લગાય લગાય, કોમ થઈ ગયું આપણે યાર. એટલે હું તને ના વાત કરે લે, ઉપાડી નહીં શીખા. આ એ ચોકન છે.
હલો.
હલો, અલ્યા કહું આપડે પૈસા સેટિંગ થયું એટલે ચાર દા મુહૂર્ત કઢાવા આવીએ અમે.
હા. હા, કાલ આવો એમ?
કાલ નહીં, ચાર દામ આવીએ.
તાણ.
હાલ પૈસા લેવા જવાનું હે, હાલ બોવાનું થોડું હાલી એટલે અમે મુહૂર્ત કઢાવા આવીએ.
હા. હા હા આવી જાઓ, વાંધો નહીં હો.
એ હાર જો છોકરા કહી દીધું.
હા.